હાલે કેવી ને હાલ તો જોવે ને. હા હા, હાલ કેમ? હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. અને આજે વિડીયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે હાલીને જાતા. જો આજે મોજ આવી ગઈ એટલે આમ વિડીયો ચાલુ કરી દીધો છે કારખાને. અને આજે કૂટવાની છે હરણ, એટલે તો અહીંયા હરણ પડી છે આપણી અહીંયા. તો સારો હરણ લઈને પછી આપણે કૂટવા માંડીએ છીએ. આપણે નંબર છે 22. દોસ્તો, હવે આપણે ઘર બાજુ જવા નીકળી ગયા છીએ અને વાગ્યા છે 10:30, કારણ કે થોડુંક ઘરે કામ છે એટલે થોડુંક વહેલા વહી જવી. અને આપણે અહીંયા ઘરે ઘૂંટાઈ ગઈ છે, એકલા જ હતા આજે કૂટવામાં, બીજા કારીગર નહોતા આવ્યા કૂટવા. એટલે ચાલો હવે આપણે ઘર બાજુ જઈએ છીએ. તો ગાડી ઉપર છીએ અત્યારે. અને હાલ્યા જવી ધીમે ધીમે ગાડી આવી અને પૈસા બહુ ગાડી ન હાકે. કેવો તડકો થઈ ગયો તો, વાદળા તો મસ્ત. છે ને એ અમારો ભૂરો છે, એ ભૂરોમાં બીડી પીતો હતો.
मेरे को जान।
તો નખરા કરતો કરતો જાય છે. બીડી જોડો છો? હે, બીડી પીતો જોડો છો? બીડી પીતો પીતો થાય ને હાલે કેવી ને હાલ તો જોવે ને. હાલ હાલ.
મારે એક જ આકડો માર.
આકડો માર. હું બોલશો તું કઈ સમજાણું નહીં અમને. મસ્ત વાદળા છે અત્યારે તો, વાતાવરણ મસ્ત થઈ ગયું, વાદળા વાદળા. આ સૂરજ અને આમ તો હસ્તીગીરીનો ડુંગરો દેખાય, હસ્તીગીરી ડુંગરો. કોઈ પેલતા નહીં કોઈ. એ તો છોકરા રમે અત્યારે તો ફૂટબોલથી. હાલ કેમ એમ હે? તમે શું રમો છો હે? એ શું કહેવાય?
मजा आया।
કે તું નથી રમતી? કેમ? હાલો હાલો મારો. હાલો, સડ્ડી પહેરીને એવો તો લાગે. એ મારો તોડ નાખ્યો તમે. એટલે આમ આઉટ કેમ થાય હે? આઉટ કેમ થાય? એ માર માર. ઓ, રહી ગયો, રહી ગયો.
હાલો, કોઈ આઉટ નહીં. હાલો હાલો, એ આવો, માનસી આઉટ થઈ ગઈ, માનસી આઉટ થઈ ગઈ. દડો અડે એટલે આઉટ, એટલે બે જાવ ને હે, એવું છે એમને. એ માનસી આઉટ થઈ ગઈ, માનસી આઉટ થઈ તોય પાછી આવી. જો બે આઉટ થઈ ગઈ. જો એ રહી ગઈ, રહી ગઈ. એટલે આઉટ થઈ ગઈ તો સડી ગઈ. એટલે આઉટ થઈ ગઈ તો સડી ગઈ, એમ નો હાલે. આ બે આઉટ થઈ ગયા, તો આ બે બેઠા તો. લે લે, પડી સડી. 4 વાગ્યા. પણ આ બધા રમતો રમે છે અહીંયા. જો આપણે અત્યારે આ બધા નાના નાના મોઢા જો અહીંયા રમે છે અત્યારે. ના નાનગીર ભાઈડું ને આ કે જો આ નાનગીર રમે છે બધા. ના ઠીકરા મૂકે. જો આપણે પેલા તો પાણા અને જે હોય વસ્તુ બધું મૂકતા. આપણે નાનપણમાં બહુ રમતા, નાનપણની રમતો બહુ છે. આ જો રમે છે. આ તો છે વોલીબોલ છે, ઘણું છે. તારા રમે એટલે તમને દેખાડું. કઈ હાલો, કઈ ગોઠવો. હાલો હાલો, ઉતારો ખો. હાલો, તેમને પડ્યું આમનો મોટો કઈ. હાલો, આ તો રમવા માંડ્યા છે. તો ચાલો, આપણું કામ કરવું છે, કામ કરી એવી પેલા. આ તો આપણે પહોંચી ગયા છે આપણે દાદાના ઘરે. અમારું જૂનું ઘર છે મારા દાદાનું ત્યાં. અને અહીંયા આપણે પિન્ટુભાઈ રહેશે. આપણે નોચ્યું કઈ?
કાંઈ ન થયું.
કેમ આખો ભૂલી ગયો?
પછી ઓળખ્યો ને? કોટ પહેર્યો એટલે.
તો કોટ કાઢીને પંખો કોટ પહેરીને ઊભી ગયું.
સા પાડી દે બંકે.
હા, પંખાની છાપ આ છે ને થઈ ગયો છે.
હા, તો વિચાર કરતા
અને ત્રણ ઉપર પંખો છે આપણે કે પાંચ ઉપર. એ તો ટીવી જોવે છે અને એ તો પરસો વળી ગયો છે.
પરસો વળે છે એમ રાતો.
તો ચાલો, હું તમને દેખાડું અમારા ગઢા બાને. ગઢા બા છે આપણે. ગઢા બા, સીતારામ.
હા, કાલે આવી હવે.
સારું ને?
પલટી
તો ચાલો, હવે આપણે જઈ પાછું બીજે થોડુંક કામ છે, પતાતા આવી.
નહીં જતો માવો ચડી ગયો.
તો ચાલો, હવે આ અમારું જૂનું ઘર છે.
એ હવે નીકળે ગઈ.
જો ત્યાં અહીંયા રહેતા આ મકાનમાં, નાના હતા આ મકાનમાં રહેતા અમે.
ઘરે કે ગરમી નો રહી.
અહીંયા કિચનમાં આવી ગયા છે, રસોડું છે ના ડબ્બો આપણે ખાંડનો ડબ્બો મૂકવાનો છે ઉપર. શું કામ આંબી એકવી નહીં, માય સિવાય કોઈ આંબી શકે નહીં. હું જો તમે જોઈ શકો લાંબો કેટલો અહીં છે છું, એટલે આ પતરા છે આંબી જાવ. જો આપી ગયો પતલ છે, આપી દો એટલે છે ને મને બધા સીધે બહુ, હું ડબ્બો મૂકી દે ને આ મૂકી દે, કાંઈ નહીં, આપણે થોડીક મદદ કરી દેવી, એમ શું વાંધો. અને આજે બનાવ્યું છે શાક, તો આપણે ગાંઠિયાનું શાક છે અને આપણી શા થાય છે ફેવરેટ શા. અને આજે લાવ્યા છે આપણે ગામમાંથી વસ્તુ લાવ્યા છે ખાવાની, નાસ્તો લાવ્યા છે, તો તમને ખાવા બેવી એ દેખાડશું. તો ચાલો જમી લેવી. તો આપણે બે ગયા છે ત્યાં જમવા અને તમને દેખાડું આજે જમવામાં શું છે અને નાસ્તો શું હતો આજે. તો પકોડા આવ્યા છે, લાવ્યા છે આપણે ગામમાંથી, અને આ ચટણી છે અને આ શાક શેનું છે બહુ ખ્યાલ નથી, આવ્યું છે આમ દદણ ઘરેથી, તમને દેખાડું શેનું છે. જો કેવું લાલ લાલ છે, બહુ ખ્યાલ નથી પડતો શેનું શાક છે. જો કે ગોળીનું છે એટલે પેલું હશે, ગોળીયું એટલે શેની લોટનું આવે, શેના લોટની ગોળીઓ બનાવે ને શાક બનાવે.
બસ એટલું જ. ત્યાં ગમ્યું હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો અને.